સુમુલ ડેરી બાજીપુરા ખાતે સુમુલ ડેરીની ચૂંટણી અંગે ખુલાસા માટે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાજીપુરા સુમુલ ડેરી ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં સભાસદો અને કર્મચારીઓ અને સુમુલ ડેરીના ડિરેક્ટરો અને ચેરમેનો તથા MDની આગેવાનીમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવેલો, જેમાં માજી ડિરેક્ટરો દ્વારા MD પુરોહિતભાઈને 7 મહિનાથી ચૂંટણી કેમ લેટ થઈ છે એ માટે ખુલાસો માંગવામાં આવ્યું હતું. ત્યારે MD દ્વારા ગોળ ગોળ વાતો કરવામાં આવી હતી અને એફિડેવિટ પર ડિરેક્ટરો દ્વારા રજૂઆત કરવામાં આવી, જો તમારાથી હેન્ડલ ન થતું હોય તો રાજીનામું ક્યાં તો એફિડેવિટ પર સહી કરી આપો, જેથી સુમુલ ડેરીની ચૂંટણી તાત્કાલિક અસરથી થાય. પણ MD અને ડિરેક્ટરો દ્વારા ઉગ્ર વિરોધ વચ્ચે છેલ્લે MD દ્વારા એફિડેવિટ પર સહી કરવામાં આવી. ત્યારબાદ નરેશભાઈને MD દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરવાથી સુમુલ ડેરીના માજી ડિરેક્ટર પટેલ દ્વારા MDની ગાડી રોકી દેવામાં આવી હતી અને સભાસદો દ્વારા પણ ગાડીનો ઘેરાવો કરવામાં આવ્યો હતો. જી બાદ MD દ્વારા સભાસદો અને ડિરેક્ટરોને બે હાથ જોડી માફી માંગી હતી અને ત્યારબાદ MD પુરોહિતભાઈને બાજીપુરા સુમુલ ડેરી ખાતેથી રવાના કરવામાં આવ્યો હતો.
ઘણા સમયથી, છેલ્લા 5-6 મહિનાથી સુમુલની ચૂંટણી અનેક કારણોસર ડિલે થયા કરતી હતી. તેના બાબતે પશુપાલકોમાં, આ સંસ્થા સાથે જોડાયેલા 2.5 લાખ જેટલા પશુપાલકોનું જીવન હોય અને અકળાટ અનુભવતા હતા ચૂંટણી બાબતની, તો એ બાબતે આજે MDસીને મળવા માટે આવેલા હતા. MDC હાજર રહીને કોર્ટની અંદર જે કંઈ બે કેસો છે એ બાબતે સંસ્થા ચૂંટણી કરાવવા સંમત છે એનું એફિડેવિટ આજે MD અહીં નોટરી કરેલું છે અને આજે રાત્રે જે વકીલો છે સંસ્થાએ રોકેલા, એ વકીલોને પહોંચી જશે અને કાલે સવારે કોર્ટની અંદર એમના વકીલો દ્વારા એ એફિડેવિટ કરેલું, નોટરી કરેલું પત્રક એ પ્રોડ્યુસ કરશે અને કોર્ટ જે નિર્ણય કરે આખરે એ અમારા માટે શિરોમાન્ય હોય છે અને તાત્કાલિક આ સુમુલની ચૂંટણી થાય એ પશુપાલકોના હિતની વાત છે. અને આ બાબતે આજે એકત્ર થયા હતા અને વિશાળ સંખ્યાની અંદર મારા સુરત અને તાપી જિલ્લાના અનેક તાલુકાઓમાંથી આવેલા પશુપાલક ભાઈઓ અને બહેનો લગભગ 4-5 કલાકના સમય બાદ આ નિર્ણય કરીને MDCએ એફિડેવિટ કરેલું છે. ત્યારે અમે નામદાર કોર્ટ પાસે પણ અપેક્ષા રાખીએ છીએ, સરકારશ્રી આમાં અમને મદદ કરે અને તાત્કાલિક ચૂંટણી યોજાય એવી અમારી સૌની માંગણી અને લાગણી છે.
એફિડેવિટમાં શેનો શેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
એફિડેવિટમાં સુમુલમાં જે કંઈ ચૂંટણી બાબતની વાત હતી એમની ચર્ચા થઈ છે અને નામદાર કોર્ટ જે નિર્ણય કરે એ અમારા માટે છે.
અને એ બાબતની ચૂંટણી બાબતે નામદાર હાઈકોર્ટની અંદર પણ પિટિશનો દાખલ થઈ હતી અને એ પિટિશનના સંદર્ભે આજે અહીંયા સુમુલના મેનેજિંગ ડિરેક્ટર શ્રીએ જાહેરમાં ખાતરી પણ આપી કે સુમુલ તરફથી જે દાવાની અંદર એફિડેટ દાખલ કરવાનું હોય એ ચૂંટણી તાકીદે યોજાય એ બાબતના એમણે એફિડેટ આપ્યું છે અને આવતીકાલે નામદાર કોર્ટની અંદર આપણી તારીખ પણ હોય તો એનામાં રજૂ કરવા માટે બોર્ડ સેક્રેટરી અશ્વિનભાઈએ પણ ખાતરી આપી છે કે આજે અહીંયાથી સુરત જઈને જે કોઈ પ્રોસિજર બીજા કરવાના બાકી હશે એ કરીને અમે કાલે ત્યાં રજૂ કરશું. અહીં વિશાળ સંખ્યામાં સુરત અને તાપીના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.